હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિદ્યા સહાયકો માટે સારા સમાચાર આવી ગયા છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025ના સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી પી જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, વિગતે જોઈએ, કચ્છ જિલ્લામાં શિક્ષણ સમિતિ હસ્તકની શાળાઓમાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025ની જગ્યાઓ માટેના મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટે 8/5/2025ના રોજ વર્તમાનપત્રોની જાહેરાત ક્રમાંક 03/2025થી 8ના સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારોની કામચલાઉ મેરિટ યાદી PML 2 website પર તારીખ 1/10/2025ના રોજ રાત્રે 18:30 કલાકે પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. ઉમેદવાર મેરિટ માટે લોગિન પર ક્લિક કરી તેમના અરજીપત્રક પર દર્શાવેલ ટેટ પરીક્ષાનો નંબર અને વર્ષ, પ્રાથમિક, ઉચ્ચ પ્રાથમિક, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. મેરિટ ક્રમ જોવા માટે લોગિનમાં મૂકેલ મેરિટની લિંક પર ક્લિક કરવાથી પોતાનો મેરિટ ક્રમ અને મેરિટ વેબસાઇટ પર જોઈ શકાશે. ત્યારબાદ વાંધા અરજી લખેલ લિંક પર ક્લિક કરવાથી ઉમેદવારના અરજી પત્રકની જરૂરી તમામ વિગતો જોઈ શકાશે. અહીં મિત્રો, ખાસ સૂચનાઓ આપેલી છે, એક વખત વાંચી લેવી જરૂરી છે. ઉમેદવારો તેઓના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ હોય તો ઉપરોક્ત વેબસાઇટ ઉપર તારીખ 3/10/2025થી 4/10/2025 દરમિયાન ધોરણ 6 થી 8ના સામાજિક વિજ્ઞાન વિષયના તમામ ઉમેદવારો ઓનલાઈન સુધારા પત્રકની પ્રિન્ટ મેળવી શકશે. આ સુધારા પત્રકમાં તમારી વિગત દર્શાવેલ છે, તેમાં જો કોઈ સુધારા કરવા પાત્ર હોય તો જ સુધારા પત્રકમાં વિગત સુધારી જરૂરી આધારો સાથે વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર પર તારીખ 3/10/2025થી 4/10/2025 જાહેર રજા સિવાયના રોજ 11થી 18 કલાક સુધી આપવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. જે વિગતનો સુધારો કરવાનો હોય તેમના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી સુધારા પત્રક ઉમેદવારના પ્રથમ અરજી પત્રક સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈ જમા કરાવી શકાશે. સુધારામાં રજૂ કરેલ વિગતના અસલ પુરાવા સિવાય વાંધા અરજી કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. વાંધા અરજી અન્વયે કરેલ સુધારા જાહેરાતના સંદર્ભમાં સુસંગત હશે તો જ ગ્રાહ્ય રાખી સુધારો કરવામાં આવશે. ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં દર્શાવેલ વિગતોના આધારે 20/9/2025ના રોજ સામાજિક વિજ્ઞાન વિષયની કામચલાઉ મેરિટ યાદી PML 1 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેસ CA number 8169/2025 અને સંલગ્ન પિટિશન તારીખ 24/7/2025ના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ હોય તેવા ઉમેદવારોને રૂબરૂ સાંભળવા માટે તેમની માટે સમિતિની રચના કરવામાં આવેલ હતી. આ સમિતિ દ્વારા તારીખ 13/8/2025થી 23/8/2025 દરમિયાન ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા પૂર્ણ કરી તેનો વિગતવાર અહેવાલ 15/9/2025ના રોજ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિને સોંપેલ હતો. સામાન્ય ભરતી અને કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતીમાં પણ આ ઉમેદવારોએ અરજી કરેલ હોવાથી આ અહેવાલને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા 26/9/2025ના રોજ સર્ક્યુલર ઠરાવથી કચ્છ ભરતી માટે પણ સ્વીકાર કરેલ હોય અહેવાલમાં જણાવ્યા મુજબની અસર સંબંધિત ઉમેદવારોની મેરિટમાં આપેલ છે તથા ઉમેદવારો દ્વારા ઓનલાઈન ભરેલ અરજીપત્રોની ચકાસણી કરી સુધારા વધારા સાથે પુનઃ મેરિટ યાદી કામચલાઉ મેરિટ યાદી PML 2 પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. આ ઉપરાંત હેલ્પલાઇન પર મળેલ રજૂઆતો જોતા હજુ પણ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી સાથે નિયમિત અભ્યાસ કરેલ હોય અને આ લાયકાતના ગુણ દૂર કરવા ઈચ્છતા હોય તો સ્વેચ્છાએ પોતાના ગુણ દૂર કરવા માટે કામચલાઉ મેરિટ યાદી PML 2 દરમિયાન વાંધા અરજી રજૂ કરી પોતાના ગુણ દૂર કરાવી શકશે. ફાઇનલ મેરિટ અને મેરિટમાં આવતા ઉમેદવારો માટે કોલ લેટર વગેરે વિગતો માટેની સૂચનાઓ હવે પછી વેબસાઇટ ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે. તેથી ઉમેદવારોએ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી વેબસાઇટ સતત જોતા રહેવું જરૂરી છે. 1/10/2025ના રોજ ગાંધીનગર દ્વારા આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા. તો તમામ ઉમેદવારોએ એક વખત મિત્રો સૂચના વાંચી લેવી જરૂરી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.